પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ વિસ્તાર ના ધારાસભ્ય ના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકોને કે બ્રિજરાજભાઈ જસધર અને વિકસા અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે ત્યારે આ મંચ ઉપર હું તમને ચેલેન્જ આપવા માંગ

દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મ ના લોકો ના આ બાણું નિર્દોષ લોકો ના જેને પાટીદાર સમાજ ના પણ યુવાનો છે દલિત સમાજ ના પણ યુવાનો છે માલધારી સમાજ ના પણ યુવાનો છે કોળી સમાજ ના પણ યુવાનો છે જે આ ત્રણસો સાત ના ખોટા કેસ કરવામાં આવ્યા છે એ દસ દિવસ ની અંદર કુંવરજીભાઈ બાવળિયા કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારેય જસદળ ભિક્ષા ની અંદર પગ નહીં મૂકે એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો અને વાત રહી તમે મારી પેઢી ઉપર ગયા મારા પરિવાર ઉપર ગયા મારા બાપ ઉપર પણ ગયા કોઈ વાંધો ને સહન કરી લઈશ તમે મારા ઇતિહાસ ની વાત કરી અમારા ભૂતકાળની વાત કરી ત્યારે બાવળિયા સાહેબ ને કહેવા માંગીશ તમારો સમય તમારી તારીખ અને તમારી જગ્યા મને કેજો હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ તમે ઇતિહાસ ને અમારો ભૂતકાળ કેજો હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું મિત્રો અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબ ને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા વડીલ છો અને વડીલ જ રહેશો તમે ભલે મને ગાળો આપી ભલે મને મારા વિશે ઘસાતું બોલ્યા મને અપશબ્દ કીધા હું તો એક ત્રીસ વર્ષ નો યુવાન છું તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષ નો હું એક યુવાન છું તમારા દીકરા કરતા પણ નાની ઉંમર નો યુવાન છું તમે ભલે મને ગાળ આપી તમારે હજી મને ગાળ આપ્યો તો